પંચમહાલમાં કોંગ્રેસના ઉમેદવારથી નારાજગીનો અંત આવી ચૂક્યો છે. પંચમહાલમાં દુષ્યંતસિંહ ચૌહાણ અને કાર્યકરોની નારાજગી દૂર થઈ. છકડિયા ગામમાં યોજાયેલી બેઠકમાં સમાધાન થયું. ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ પ્રત્યેની નારાજગી દૂર થઈ ગઈ છે. પંચમહાલ કોંગ્રેસ ઉમેદવારથી જે નારાજગી હતી એ નારાજગીનો અંત આવ્યો છે. પંચમહાલમાં દુષ્યંત ચૌહાણ અને કાર્યકરોની નારાજગી દૂર થઈ ગઈ.
શું નારાજગી હતી આપની?
અમારે કોઈ સમાધાન કે એ તો કોઈ લડાઈ ઝઘડો તો હતો નહીં. જે અમારી પાર્ટીના બેઝ પર જિલ્લા પ્રમુખ અને પ્રદેશ લેવલ સુધી જે કાર્યકર્તાઓની વાત પહોંચાડવાની હતી એ અમે પહોંચાડવા માટે અમે બધા ભેગા થયા હતા. અને ત્યારબાદ અમે પ્રદેશ કક્ષાએ પણ અમારે વાતચીત થઈ અને જિલ્લા કક્ષાએ પણ વાત થઈ.
હવે કઈ રીતે આ સુખદ અંત આવ્યો છે, સમાધાન કઈ રીતે?
અમારે તો સુખદ જ અંત છે. અમારા માટે તો કોંગ્રેસનો પંજો એ જ ઉમેદવાર હોય છે. અમને ગુલાબસિંહ જોડે કે બીજા કોઈ પણ વ્યક્તિ જોડે ક્યારે પણ કોઈ પણ રીતનું અમને કોઈ નારાજગી છે જ નહીં. અમને એક જ કે કોંગ્રેસ પાર્ટીની સાથે, કોંગ્રેસે જે નિર્ણય લીધો છે અમે કોંગ્રેસ પાર્ટીની સાથે છીએ.
આજે અહીંયા બેઠક યોજાઈ, શું ચર્ચા હતી અને શું નિર્ણય લેવાયો?
એ અમારા જે બી ચર્ચાઓ હતી એ અમે અમારા જિલ્લાના નેતાઓ તથા અમારા પ્રભારીશ્રી અને પ્રદેશ કક્ષાએ અમે પહોંચાડી છે અમારી જે વાત.
કુલ મળીને તમારી નારાજગી હવે દૂર થઈ છે અને પ્રચાર પ્રસારમાં હવે જોડે.
પ્રચાર પ્રસારમાં તો અમે લાગેલા જ છીએ. સમજો કે પ્રચારમાં કે આ વાતની રજૂઆત કરીને પ્રચારમાં નથી જતા એ વસ્તુ તો છે જ નહીં. અમે તો પ્રચારમાં લાગેલા જ છીએ. કોંગ્રેસને જીતાડવા માટે સંપૂર્ણ પ્રયત્ન અમારો ચાલુ જ છે.
એટલે એવું શું હતું જેનાથી તમારા રજૂઆત કરવી પડી હતી ને હવે હવે તમને એનો અંત આવ્યો છે એવું લાગે છે, એ શું હતું?
અમને દાખલા તરીકે અમારા જે અગાઉ જે બનાવો બન્યા હતા એ મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે કાર્યકર્તાઓ ગઈ ગત વિધાનસભામાં બે હજાર બાવીસમાં જે રીતે અમારા શહેરામાં કાલોલમાં એ બીજેપીમાંથી અમારા કોંગ્રેસ પાર્ટીએ ઉમેદવારી જે અમારા કરાઈ હતી અને ત્યારબાદ બંને વિધાનસભામાં અમારા જે કાર્યકર્તાઓને હાલાકી ભોગવવી પડી એની.